આજે સવારે પંજાબમાં સરહિંદમાં સ્ટેશન નજીકમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં લુધિયાણાના દિલ્હી જઈ રહેલી ગરીબ રથ એક્સપ્રેસ એક કાચોમાં જે આગ લાગી હતી અને આગના કારણે મુસાફરો ભયનો માહોલ ફેલાયો હતો. અફરાતફરી મચી ટ્રેનમાંથી કાચમાં જે વપરાતી સૈન્ય ખેંચકર રોકાવીને પાયલોટમાં તરત બધા જ મુસાફરો ટ્રેનમાંથી ઉતરી હતા. ત્યારે રેલવે આગમાં જાણ થતાં જેમાંથી તમામ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાના કારણે રેલવે અધિકારી જણાવ્યા અનુસાર આ ઘટના મુસાફરો ઘાયલ થતા નથી. તેમાંથી સાડા સાત વાગ્યે આસપાસમાં હોવાનું વગણીમાં આગ લાગી હતી, જ્યાં ધુમાડો નીકળતા ગભરાઈ હોવાનું કારણે પાયલટમાં ઇમરજન્સી બ્રેક લગાવી ટ્રેન કાબુ લીધી અને તેમાં ઉતરી ઉષ્ણા દરમિયાન કોચમાં રહેલા જે સોડે સામગ્રીમાં ઘણા હતા તુરીમાં ઘાયલ થતા જેમાંથી રેલવે આ વૃદ્ધ પુષ્ટિ કરી છે. જેમાંથી અકસ્માતની માહિતી મળતા જે રેલવે પોલીસ, ફાયર વિભાગ બ્રિગેડ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ફાઈટરોમાં લગભગ એક કલાકની મહેનત પછી આગ કાબુ મેળવ્યા બાદ સદનસીબે ઘટનાને જાનહાનિ થતાં જેમાંથી મુસાફરો સામાન મળતી અથવા કોચમાંથી રેલવે આગનું ચોક્કસ કારણ નક્કી કરવામાં આવેલા અકસ્માત તપાસ થતા ડીસી અંબાલાલ પટેલની જેમ જે જે ડીઆરડી જણાવી પડતા સહિત જંકશન એસઆઈમાં ટ્રેનમાં બાર વીસ ચાર જેમાંથી જીરો ચારમાંથી કરવાનો રેલવે સ્થાનિક અધિકારીઓમાં કારણે પહોંચી છે. પરિસ્થિતિ નિયંત્રણ કરવામાં આવેલ જ્યાં જાનહાનિ અહેવાલો નથી.